હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ ટેસ્ટી એવો બ્રેડનો હલવો, જે ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય છે. હલવો બનાવવા માટે આપણે ચાર ચમચી જેવી ખાંડ લીધી છે અને બ્રેડની જે સાઈડ કટ કરીને રાખેલી હોય તે સાઈડ લઈ લીધી છે. હવે આપણે આને મિક્સર જારમાં ક્રશ કરી લેશું અને આપણે મિક્સર જારમાં અધકચરું ક્રશ કરવાનું છે, બહુ ઝીણું ક્રશ કરવાનું નથી. તો આ રીતના આપણે એને ક્રશ કરી લેશું. આ રીતના તમે જોઈ શકો છો અને આપણે આ રીતના અધકચરું ક્રશ કરી લેવાનું છે. હવે મેં કઢાઈમાં બે ચમચી જેટલું ઘી લીધું છે. ઘી થોડું ગરમ થાય ને એટલે આપણે આ બ્રેડનો ભૂકો છે એ આપણે નાખી દેવાનો છે. આપણે આને કઢાઈમાં ઉમેરી અને આને આપણે ઘીમાં શેકી લેવાનો છે. અને આ બ્રેડનો ભૂકો છે ને આપણે ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી એનો કલર છે ને તે બદલાઈ ના જાય. આ રીતના આપણે એને શેકતા રહેવાનું અને હલાવતા રહેવાનું છે, કેમ કે બ્રેડ છે ને તે ફટાફટ તળિયે ચોંટી જાય છે, એટલા માટે આપણે સતત એને હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો કલર ચેન્જ થવા લાગ્યો છે. હજી આપણે આને આ રીતના ઘીમાં શેકી લેવાના છે. હવે હું આમાં છે ને ખાંડ ઉમેરીશ. મેં ટોટલ ચાર ચમચી ખાંડ લીધી છે, એમાંથી મેં ત્રણ ચમચી જેવી ખાંડ ઉમેરી છે, થોડી મેં બચાવી છે. જો પછી મને જરૂર લાગશે તો હું ઉમેરીશ, નહીં જરૂર લાગે તો નહીં ઉમેરું, કેમ કે બ્રેડમાં પણ થોડી મીઠાશ હોય છે અને આપણે આમાં દૂધ પણ યુઝ કરવાના છીએ, એટલા માટે ત્રણ ચમચી જેવી મેં ખાંડ ઉમેરી છે. આ રીતના આપણે એને છે ને સતત હલાવી અને શેકી લેવાનું છે. આપણી ખાંડ છે એ પણ ઓગળી ગઈ છે અને બરોબર બ્રેડ સાથે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આમાં છે ને એક વાટકા જેટલું દૂધ ઉમેરીશું. અત્યારે આપણે એક વાટકો દૂધ ઉમેર્યું છે. આપણે આ રીતના એને મિક્સ કરી લઈએ, પછી આપણે જરૂર જણાશે તો ફરી આપણે થોડું દૂધ ઉમેરીશું. આ રીતના આપણે જે બ્રેડની કોઈ પણ ગાંઠ હોય તો એને ભાંગી લેવાની છે અને આ રીતના બરોબર મિક્સ કરી લેવાનું છે. આ રીતના આપણે બધું મેશ કરતા જવાનું અને મિક્સ કરી લેવાનું છે. હજી મને અહીંયા થોડી દૂધની જરૂર જણાય છે, એટલા માટે હું અડધી વાટકી જેટલી ફરીથી દૂધ ઉમેરું છું. હવે આપણે આને બરોબર મિક્સ કરી લઈએ. આપણે અહીં ટોટલ દોઢ વાટકી જેટલું દૂધનો ઉપયોગ કર્યો છે. હવે આપણે આને બરોબર મિક્સ કરી લઈએ. હવે આપણે આને આ બધું દૂધ બળે ને ત્યાં સુધી હલવાને આપણે ચડવા દેવાનો છે. જોકે દૂધ બળવામાં ટાઈમ નહીં લાગે, બ્રેડ છે તે ફટાફટ દૂધને ઓબ્ઝર્વ કરી લે છે એટલે ફટાફટ ચડી જાય છે. હવે તમે જોઈ શકો છો આપણા હલવાનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં કટ કરેલી બદામ ઉમેરી દઈશું. તમે આમાં કોઈ પણ ડ્રાયફ્રૂટ યુઝ કરી શકો છો. હવે આપણે આને એક વાટકામાં સર્વ કરી લઈશું. હવે આપણે ફરીથી આના ઉપર થોડા બદામના પીસ ઉમેરી અને એને સજાવી લઈશું.
તમે જોઈ શકો છો કે આપણો ખૂબ જ ટેસ્ટી હલવો ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર થઈ ગયો છે. આ ખાવામાં છે ને ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ એકદમ ઇઝી છે. અને આપણે પકોડા કે સેન્ડવિચ એવું કંઈ બનાવતા હોઈએ ને ત્યારે આપણે સાઈડ બ્રેડની જે સાઈડ છે ને એ કટ કરીને રાખી જ દેતા હોઈએ છીએ. તો એકવાર આ જરૂર ટ્રાય કરવી.